નમસ્કાર, GSTV માં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. સમાચારો પર નજર કરતા પહેલા એક મહત્વના સમાચાર વરસાદ લઈને સામે આવી રહ્યા તેની પર નજર કરીએ તો સવારે છ વાગ્યાથી લઈને બપોરના ચાર વાગ્યા સુધીમાં સૌરાષ્ટ્રને ગમરોળવામાં આવ્યું છે. વરસાદે સૌરાષ્ટ્રને ગમરોળ્યું છે ત્યારે સૌરાષ્ટ્રના કેટલાક પંથકોમાં ભારે વરસાદ નોંધાયો છે. દ્વારકામાં કુલ સાત ઇંચ જેટલો વરસાદ બપોર સુધીમાં નોંધાયો છે. જૂનાગઢમાં જે આંકડા મળી રહ્યા તે મુજબ સાડા પાંચ ઇંચ જેટલો વરસાદ જૂનાગઢ સિટીમાં વરસ્યો છે. ત્યારે જૂનાગઢ સિટી એટલે કે શહેર વિસ્તારોમાં પણ અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ નોંધાયો છે. સાડા પાંચ ઇંચ જૂનાગઢમાં, વેરાવળમાં સાડા ચાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. સવારથી છ વાગ્યાથી લઈને બપોરના ચાર વાગ્યા સુધીના આ આંકડા સામે આવ્યા છે. વંથલી અને તાલાલામાં પણ ચાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ઠેર ઠેર નદીઓ નાળા વહેતા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મેંદરડામાં પણ સાડા ત્રણ ઇંચ જેટલો વરસાદ દિવસ દરમિયાન ખાબક્યો છે. ત્યારે બપોર સુધીના આંકડા સામે આવ્યા છે તેમાં મેંદરડામાં સાડા ત્રણ ઇંચ જેટલો વરસાદ છે. સવારે છ વાગ્યાથી લઈને બપોરના ચાર વાગ્યા સુધીના આ આંકડા સામે આવ્યા છે, જેમાં સૌરાષ્ટ્રના કેટલાક પંથકોમાં ભારે વરસાદ નોંધાયો છે.